એટલે પારસભાઈ અહીંયા કેમ બેઠા?
એલા રામ રામ ને સીતારામ બધા મિત્રોને, જીવદયા ટીમ ડુડસર. જો આ મસ્ત મજાનું ઝાડ છે ને એની નીચે બેઠા છે ઈ. જો કાંઈ નો ઘટે, આ છે અમારી જીવદયા ટીમ ડુડસર. તમે જો મસ્ત મજાનું કાંઈ નો ઘટે એવું લોકેશન છે અત્યારે. અને ટાઢા આ છે ને આ ઝાડ છે મિત્રો, અને અહીંયા બેહીને મસ્ત મજાનો કુદરતી પવન આવે છે ને એની વાત ન કરાય એવો પવન આવે છે. તો મિત્રો કહેવાનું તો ઈ છે કે આ જો આપણે એક વૃક્ષ વાવીને તો એનો કેટલો આપણને ફાયદો થાય એ આજ આપણને ખબર પડી. જો કારણ કે લાઇટ નહોતી એટલે મેં કીધું ક્યાં જવું, પણ અહીંયા આવીને બેઠા અને ટાઢો સંયોય પણ આવે છે અને કુદરતી પવન પણ આવે છે. પણ આ તો શું છે, બધાને એમ છે કે આપણે એસી નખાઈ દેવી, પંખો નખાઈ દેવી, પણ લાઇટ ગમે ત્યારે વહી જાય ને ત્યારે એ બધું બંધ થઈ જાય છે. પણ આવો ઝાડનો સાયો હોય ને એ ક્યારે જાતો નથી અને પવન કુદરતી આવે ને એની વાત ન કરાય એવું બધું છે ને. બાકી અમારી જીવદયા ટીમમાં જો અત્યારે તો આવું લોકેશન છે, કાંઈ નો બટા કાંઈ નો ઘટે એવું લોકેશન છે. કિશનભાઈ બતાવો બધાને, જો મસ્ત મજાનો પવન આવે અત્યારે. બાકી તો બીજું કાંઈ નથી કહેવાનું. અને જો અત્યારે અહીંયા બેઠા છે, લાઇટ વહી ગઈ હતી એટલા માટે મસ્ત મજાનો કુદરતી પવન આવે છે. બાકી બીજું કાંઈ નથી કહેવાનું. આપણી જીવદયા ટીમ ઢૂંઢસર એને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે એ ફોલો કરવાની છે અને ફેસબુકમાં આપણે સેવાના વીડિયો તમામ છે એને પણ ફોલો કરવાનો છે, જય બજરંગી પેજ. તો બાકી તો બીજું કાંઈ નથી કહેવાનું. રામ રામ ને સીતારામ બધા મિત્રોને.